વાત હવે છોટાઉદેપુરની કરીશું, જ્યાં ગઈકાલે એક વિડીયો વાયરલ બન્યો હતો, જેમાં ભાજપનો કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં બુટલેગર પિન્ટુ જયસ્વાલ મંચ પર બેઠેલો નજરે પડ્યો. ગોરધન ઝડફિયાએ ફૂલ આપીને તેનું સન્માન પણ કર્યું. છોટાઉદેપુરમાં ભાજપના ભરતી મેળામાં આ ઘટના બની, જેને લઈ અને વિવાદ છેડાયો. વાત એવી છે કે મૂળ મધ્યપ્રદેશના કુખ્યાત બુટલેગર પિન્ટુ જયસ્વાલે પોતાની જમીન વેચી છે ભાજપને. ભાજપે આ જમીન પર બનાવ્યું છે પોતાનું કાર્યાલય. ગઈકાલે છોટાઉદેપુરમાં ભાજપના ભરતી મેળાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પહોંચ્યો હતો આ બુટલેગર પિન્ટુ જયસ્વાલ. અહીં ગોરધન ઝડફિયાએ જમીન વેચવા બદલ પિન્ટુનો આભાર માન્યો. આ ઘટનાને લઈ કોંગ્રેસે સવાલો ઉઠાવ્યા. કોંગ્રેસે કહ્યું કે જે શખ્સ પર ગુજરાતમાં દારૂના આઠ કેસ નોંધાઈ ચૂક્યા છે, તેના પર પોલીસે સકંજો કસ્યા બાદ જો તે બુટલેગર પોતાની જમીન ભાજપને કાર્યાલય બનાવવા માટે વેચે તો આ ઘટના શંકા ઉપજાવે છે. જવાબમાં છોટાઉદેપુર ભાજપના પ્રભારી રમેશભાઈ ઉકાણીએ લૂલો બચાવ કર્યો કે બુટલેગર પિન્ટુ જયસ્વાલ અજાણતા મંચ પર આવી ગયો.
એ બુટલેગર છે કે જેના ઉપર આઠ જેટલા પોલીસ કેસીસ ગુજરાત રાજ્યમાં છે અને એને બે હજાર બાવીસમાં છોટાઉદેપુરની બાહોશ પોલીસે એની ધરપકડ કરી હતી અને થોડાક જ સમયમાં પોલીસની સામે એન્ટી કરપ્શન એસીબીની કાર્યવાહી થઈ અને આ જ બુટલેગર અત્યારે બીજેપીનું જે કમલમ અહીંયા બને છે એના માટે જમીન પણ આપી. ગોરધનભાઈ કહે છે કે આ કમલમ જે બને છે એ આપે જમીન આપી એટલા માટે કાયમ યાદ રાખવામાં આવશે. તો આ એક ઘટનાક્રમ, આ ક્રોનોલોજી જે છે એ ખૂબ બધું કહી જાય છે.
અન્ય કાર્યકર્તાઓનો પાર્ટીમાં જોઈનિંગનો કાર્યક્રમ હતો, જેમાં કાર્યક્રમના કાર્યકરો તો ઘણા બધાનો welcome થઈ ગયા પછી એમને કોઈ કંઈ મોકલા એ કંઈક ચૂકથી ઉપર આવી ગયા હશે, પણ એમનું કોઈ એમને જોઈનિંગ કરવામાં આવ્યા નથી કે પાર્ટીમાં સમાવવામાં આવ્યા
રમેશભાઈ, એની પાસે જમીન લેવામાં આવે છે એવો પણ આક્ષેપ મૂકવામાં આવ્યો.
નહીં. એમની એમના નામની કોઈ જમીન લેવામાં આવી નથી.